તો આ તરફ વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં એડીઆઈપી યોજના હેઠળ દિવ્યાંગજનો માટે જરૂરી સહાયના આકારણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વડોદરાના સાંસદ, ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની અને સયાજીગંજ ધારાસભ્ય કેયુર રોકડિયા હાજરી આપી હતી અને આ કેમ્પમાં દિવ્યાંગજનોને તેમની જરૂરિયાતો અનુસાર વિવિધ સહાયક ઉપકરણો અને સાધનો પૂરા પાડવામાં આવ્યા હતા. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય દિવ્યાંગજનોના જીવનને સરળ બનાવવાનો અને તેમને સમાજમાં સમાન તકો પ્રદાન કરવાનો છે. એડીઆઈપી યોજના હેઠળ દિવ્યાંગજનોને વ્હીલચેર, કૃત્રિમ અંગો, શ્રવણ સાધનો, બ્રેઇલ કિટ્સ અને અન્ય જરૂરી સાધનો આપવામાં આવે છે. આ સાધનો દિવ્યાંગજનોને તેમની રોજિંદી પ્રવૃત્તિઓમાં મદદ કરે છે અને તેમને સ્વતંત્ર જીવન જીવવામાં સક્ષમ બનાવે છે. વડોદરામાં યોજાયેલા આ કેમ્પમાં મોટી સંખ્યામાં દિવ્યાંગજનોએ ભાગ લીધો હતો અને તેઓની તેમની જરૂરિયાત મુજબના સાધનો પૂરા પાડવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ દિવ્યાંગજનોને પ્રોત્સાહિત કર્યા હતા અને તેમને સમાજમાં સમાન તકો મળે તે માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. સાથે જ જ્યારે આવતીકાલે ભાજપનો સ્થાપના દિવસ છે તે પૂર્વે વડોદરાની દિયા ગોસાઈ ટ્રાઇસિકલ આપી તેનું પ્રોત્સાહન વધાર્યું હતું.
ક્ષેત્રમાં આવ્યા છો, સાથે જ દિવ્યાંગો સાથે મુલાકાત કરી, શું?
સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ, ભારત સરકાર તથા ગુજરાત રાજ્ય અને ભારત કૃત્રિમ અંગ નિર્માણ કંપની એટલે એલિમ્કો, આના સંયુક્ત ઉપક્રમે આજે એક દિવ્યાંગજનો માટે એસેસમેન્ટ કેમ્પ, એટલે કે જે વ્યક્તિ દિવ્યાંગ છે એને કઈ સાધન મર્યાદા, એટલે 40%થી વધુ જે દિવ્યાંગ છે એ વ્યક્તિને કઈ સાધન મળવાપાત્ર છે, એના વિષયને લઈને આ એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ વિશેષ સાંસદ શ્રી હેમાંગભાઈ, શહેર ભાજપના પ્રમુખ જયપ્રકાશભાઈ પણ વિઝિટે આવ્યા છે. દરેક દિવ્યાંગ ભૂતકાળમાં એને લાભ લીધો છે અને 3 વર્ષ પૂરા થયા છે તો ફરીવાર લાભ મળવા પાત્ર છે. લાભ લીધો છે અને અમુકમાં 5 વર્ષ પૂરા થયા છે તો એને ફરીવાર લાભ મળવા પાત્ર છે. આમ હિયરિંગ ઇમ્પેર્ડ, પછી કેલિપર્સ અને એના સિવાય જે અન્ય સાધનો છે, એટલે કે બેટરી ઓપરેટેડ ટ્રાયસિકલ, હાથગોળી, આવા અનેક અનેક પ્રકારની તમામ સાધન સહાય જે સરકાર કરી રહી છે એનો એસેસમેન્ટ કેમ્પનું આયોજન છે. આપ જોઈ શકો છો, ઘણી મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો છે. સંકુલ પણ વિશાળ હોય અને લોકો આરામથી આ લાભ લઈ શકે, એમને એની પૂછપરછ કરી શકે, એના માટેની તમામ વ્યવસ્થા સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. અને આનાથી જે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સપનું સેવ્યું છે કે દરેક દિવ્યાંગ એ પોતાના દિવ્યાંગતાને બાજુમાં મૂકીને આર્થિક રીતે પગભર બને એ દિશાની અંદર આ પગભર કરવા માટે એમનો એસેસમેન્ટ કેમ્પ કરીને એમને સમાજ જોડે સીધું જોડવાનું કામ જ્યારે સરકાર કરી રહી છે, ત્યારે ખરા અર્થની અંદર અભિનંદન નથી આપતો, પરંતુ આભાર વ્યક્ત કરીશ કે દરેકે દરેક વ્યક્તિની ચિંતા એ સરકાર, ભારત સરકાર હોય કે ગુજરાતની સરકાર હોય, એ કરી રહી છે.
દીપક ફાઉન્ડેશન દ્વારા એક આ સરકારી સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દિવ્યાંગ જે વ્યક્તિઓ છે એમને સાધન સહાય ઉપલબ્ધ થાય એના માટેના ફોર્મ રજિસ્ટ્રેશન કરવામાં આવી રહ્યું છે. જે અલગ અલગ સ્થળ ઉપર થતું હોય છે, એક જ સ્થાન ઉપર બધી જ સુવિધાઓ એમને ઉપલબ્ધ થાય અને ટૂંકા સમયની અંદર એમનું રજિસ્ટ્રેશન થઈ જાય, એમને જે પણ સાધન સહાયની આવશ્યકતા હોય એ પૂર્તતા થઈ જાય. અને ખરેખર બહુ આ અદ્ભુત કાર્ય છે, સેવાનું કામ છે, એટલે આવા કેમ્પો સમય સમય પર થવા જ જોઈએ. અને જે દિવ્યાંગ વ્યક્તિઓ છે, ખરેખર એમને ભગવાને દિવ્ય શક્તિઓ આપેલી છે, એમને સરકાર અને સમાજ કોઈને કોઈ સ્વરૂપમાં સહાય કરે એ પ્રકારે આગળ આવવું જોઈએ. ધન્યવાદ.
આપણા દેશના વડાપ્રધાન અને વૈશ્વિક નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હૃદયસ્થ દિવ્યાંગ હોય છે અને દિવ્યાંગો માટે હંમેશા જેટલું કરીએ એટલું ઓછું એવું હું માનું છું. આપણા કેન્દ્રીય મંત્રી વિરેન્દર કુમારજી, કે જેમને અમે એક પત્ર લખ્યો હતો કે વડોદરાના જેટલા પણ દિવ્યાંગો છે એમનું ફરીથી રીએસેસમેન્ટ થાય અને એમને કેન્દ્ર તથા રાજ્ય સરકારની જેટલી પણ યોજના હેઠળ જે સાધન સહાય મળવી જોઈએ એ મળે. આ બાબતે નવેમ્બરમાં લખેલા પત્રનો એમનો ખૂબ સકારાત્મક જવાબ મળ્યો અને પછી એલિમ્કો અને એડીપીની સમગ્ર ટીમ આવી અને કલેક્ટર સાહેબ સાથે સંકલન કરી અને વડોદરા લોકસભાની અંદર 5 બ્લોક એમણે એસેસમેન્ટ માટે ફાળવ્યા. ગઈકાલથી બાજવા ખાતેથી આ એસેસમેન્ટ.